ઉમરા પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાઇક, ફોર વ્હીલ, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા એક કરોડ સાડત્રીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકને સુપરત કરાયા હતા. ગુમાવેલી ચીજવસ્તુઓ પરત મેળવી લોકો ખુશ થયા હતા. આ ડીસીપી વિજય ગુર્જરની આગેવાનીમાં કાર્યક્રમ આયોજિત કર્યો હતો.
आज इस तेरा तुझको अर्पण जो कार्यक्रम है, इसकी शुरुआत जो है वो गुजरात राज्य में हमने सूरत शहर में ही की थी। यहाँ के पूर्व कमिश्नर तोमर सर जो थे, उनके समय में ये एक विचार प्रकट हुआ कि भाई पब्लिक को धक्के नहीं खाने पड़े अपना सामान लेने के लिए, बजाय कि हम इमीडिएटली इसको कोर्ट से प्रोसेस करवाएं और पब्लिक को इसको हैंडओवर कर दें। तो ये तेरा तुझको अर्पण कार्यक्रम है, उसकी शुरुआत ऐसे हुई और बाद में पूरे गुजरात राज्य में एवं बाहर भी इसको अप्रिशिएट किया गया और कई दूसरे राज्य भी इसका संज्ञान लेके और इसको अपने।
આજરોજ ઝોન ફોર વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ઝોન વિસ્તારમાં એસીપી, તમામ થાણા ઇન્ચાર્જોએ, કોર્ટમાં પોલીસ કર્મચારીઓએ જહેમત ઉઠાવી અને જે જે ચોરી કે ચીલ ઝડપ મોબાઈલ થયેલા એ તમામ મોબાઈલ પરત કોર્ટમાંથી મેળવીને આજે ઝોન ફોરના વિજય ગુજ્જર અને ડીસીપી છે એરિયાના, એમના મહેનતથી અને તમામ સ્ટાફના મહેનતથી એક કરોડ સાડત્રીસ લાખની આસપાસનો મુદ્દામાલ, એમાં કેશ બી હતી, મોબાઈલ પણ હતા. તમામ જેને જેની ચોરી થયેલી કે જે કંઈ વસ્તુઓ ગુમાયેલી અને સમયસર એનો ઉપયોગ થાય એ રીતે આજે તમામ ફરિયાદીઓને બોલાવી અને એ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં જ આની શરૂઆત થઈ હતી. પૂર્વ પોલીસ કમિશનર સાહેબના શરૂઆત કરી, પૂરા ગુજરાતમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને સુરત શહેરમાં પણ અત્યારે અમારા અનુપમ ગેહલોત સાહેબનાઓ પણ તમામ જે ચોરીમાં, ચીલ ઝડપમાં જે કંઈ ઘરફોડ ચોરીમાં વસ્તુઓ જાય છે, વ્હીકલ જાય છે, તમામ કોર્ટમાંથી તાત્કાલિક મેળવીને એ બગડે નહીં તે રીતે સમયસર તમામ ફરિયાદીને બોલાવીને એક પ્રોગ્રામ કરીને વસ્તુઓ પરત કરવામાં આવે છે. એમાં તમામ અમારા ઝોનના અધિકારીઓ, એસીપી, પોલીસ તમામ જહેમત ઉઠાવે છે અને આ જહેમત ઉઠાવ્યા પછી આ આજરોજ એક કરોડ સાડત્રીસ લાખની આસપાસનો મુદ્દામાલ તમામને પરત કરવામાં આવ્યો છે. હું આ ઝોનના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જે ફરિયાદી છે એમને સમયસર મુદ્દામાલ રિટર્ન થયો છે.